લાંબા સમયથી બીમાર પુત્રની વધુ સારવાર માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિદેશ જવાનું નક્કી કર્યું છે. જો કે ભૂપેન્દ્ર પટેલે વિદેશ પ્રવાસે જવા માટે પીએમઓ પાસે એક મહિનાથી વધુનો સમય માંગ્યો છે, પણ 15એક દિવસ માટે જવાની છૂટ અપાય તેમ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા 1-1.5 વર્ષથી ભૂપેન્દ્ર પટેલનો પુત્ર અનુજ બીમાર છે. ભારત તથા ગુજરાતના તમામ દવાખાનાઓમાં સારવાર કરાવી હોવા છતાં કોઈ રિઝલ્ટ મળતું નથી. ત્યારે હવે સવાલ એ થાય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પુત્રને શું થયું, કેમ તેનો કોઈ ઈલાજ નથી? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પુત્ર અનુજને આજથી એક વર્ષ પહેલાં બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, જે પછી અનુજ પટેલને તાત્કાલિક ધોરણે સારવાર માટે કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે પછી તેમનું 2 કલાક સુધી ઓપરેશન ચાલ્યું હતું. આ દરમિયાન મુખ્યમંત્રી સહિત તેમનો સમગ્ર પરિવાર હોસ્પિટલમાં હાજર હતો. જે પછી અનુજ પટેલને 2 દિવસ હોસ્પિટલમાં રાખવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી હતી. જો કે બાદમાં અનુજ પટેલને મુંબઈથી હિન્દુજા હોસ્પિટલ સારવાર ખાતે ખસેડવામાં આવ્યા હતા. અગાઉ આ અંગે કેડી હોસ્પિટલના ચીફ ઓપરેટિંગ ઓફિસરે સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે સીએમ ભૂપેન્દ્ર પટેલના પુત્ર અનુજ પટેલને બ્રેઇન સ્ટ્રોક આવતા તાત્કાલિક સારવાર માટે 2:45 વાગ્યે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની સર્જરી કરવામાં આવી હતી. બ્રેન સ્ટ્રોકના પ્રારંભિક લક્ષણોમાંનું એક ગંભીર માથાનો દુખાવો. મિત્રો, શરીરમાં ઓક્સિજન અને રક્ત પરિભ્રમણમાં ઘટાડો થવાને કારણે મગજમાં હાજર નર્વસ નબળી થવા લાગે છે, જેના કારણે બ્રેન સ્ટ્રોક આવે છે. બ્રેન સ્ટ્રોક બે પ્રકારના હોય છે. પહેલો બ્લડ ક્લોટ સ્ટ્રોક અને બીજો બ્રેન હેમરેજ છે. સ્ટ્રોકના પ્રારંભિક લક્ષણોમાંનું એક ગંભીર માથાનો દુખાવો છે. દર્દી યોગ્ય રીતે બોલી શકતો નથી, તેથી જીભ લથડવા લાગે છે, આંખો સામે અંધારા આવે છે, શરીરના હાથ પગ સુન્ન થવા લાગે છે. સ્ટ્રોકના કિસ્સામાં વહેલી સારવાર મેળવવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, ડૉક્ટરના જણાવ્યા અનુસાર જો આમાંના કોઈપણ લક્ષણો દેખાય તો વિલંબ કર્યા વિના તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં જવું જોઈએ, કારણ કે સ્ટ્રોકના કિસ્સામાં વહેલી સારવાર મેળવવી ખૂબ જ જરૂરી છે. જો આમાં થોડો વિલંબ દર્દીના જીવનને જોખમમાં મૂકી શકે છે. સ્ટ્રોકના કિસ્સામાં પ્રથમ 3થી 4 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ જોવા મળે છે કે મોટાભાગના દર્દીઓ હોસ્પિટલે મોડેથી પહોંચે છે. મિત્રો, હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની 2 દિવસની મુલાકાતે છે, ત્યારે આ મુદ્દે ચર્ચા થઈ શકે છે કે ભૂપેન્દ્ર પટેલ વિદેશ પ્રવાસે જશે તો ઇન્ચાર્જ કોણ બનશે, તેને લઈને ચર્ચા શરૂ થઈ ગઈ છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અથવા અન્યને આ ચાર્જ સોંપવામાં આવી શકે છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દીકરા અનુજ પટેલની તબિયત ખરાબ છે. અનુજ પટેલને બ્રેન સ્ટ્રોક આવતા મુંબઈમાં સારવાર કરવામાં આવી હતી. જોકે અનુજ પટેલની સ્થિતિમાં કોઈ સુધારો ના થતાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમેરિકા જઈને વધુ સારવાર કરાવવા માંગે છે.